આજ તો ઝીણકી હમણાં સુડેલનો ફોન આવ્યો હતો કે ઝોંગો તમારા ઘરે આવ્યો છે, મારો ઘરવાળો. મેં કીધું ઈ અમાર ઘરે જ હોય બાપા, ક્યાંય તારો ઘરવાળો આઘો પાછો ન જાય. ઈ કે નહીં કે મેં માર્યો છે, બે ધોકા માર્યા સુડેલે.
ગોગડી બેન, ડોક્ટર સાહેબ કેમ આવ્યા છે આપણા ઘરે?
ઈ તો મને કાંઈ ખબર નથી ડોક્ટર સાહેબ હું કામ આવ્યા નહીં, પણ આ ઝોંગાને બે ધોકા માર્યા ને તો હેઠીનો બેસતો નહીં.
કેમ ગોગડી બેન, ઝોંગાને માર્યો સુડેલે?
એવું નહોતું, આ ઝોંગો છે ને દારૂનો બાટલો લઈને ઘરે આવ્યો ને સાનો મનો બાટલો હંતાડી દીધો ને પછી સુડેલને ધોકો લીધો, આ ઝોંગાએ ધોકો લીધો ને ધોકો સુડેલને આપ્યો ને કે તું મને ત્રણ ચાર ધોકા મારી, કે નો માર ને તો તારા બાપના હમ. પછી સુડેલે ત્રણ ચાર ધોકા માર્યા ને કે હવે તું મારતી નહીં, હું દારૂ લાવ્યો છું, હું પીવાનો છું, બોલ.
ભલે ને મારો ગોગડી બેન, આ ઝોંગો ઈ જ લાગણીનો છે ને. ગોગડી બેન, મારે અહીંયા આવવાનું કારણ ઈ હતું, તમે હમણાં પૂછતા હતા ને કેમ ડોક્ટર સાહેબ તમે અહીંયા આવ્યા, તો તમે છે ને ઓલા શીબરીબેનને હુમલો આવી ગયો ને તો મેં ઇન્જેક્શન દીધા હતા ને દવા દીધી હતી ને એના પૈસા મને આપો. હવે મારે પૈસા ખૂટી ગયા છે, હું હાવ લુખ્ખો થઈ ગયો છું. ફટાફટ મારું પેમેન્ટ મને આપો એટલે હાલો હું ઘર ભેગી નો થાવ. મારી બાયડી વાટ જોવે છે અને મારા ઘરે ઘઉં નથી ને ચોખાઈ નથી ને કાંઈ નથી, બધું લઈને ઘરે જવાનું છે, તો એમ ખાવા ભેગા થાશું. હું તો કાંઈ ઈ લાગણીનો નથી હો ડોક્ટર સાહેબ, તમે ઈ લાગણીના હશો, બરોબર છે? એટલે છે ને તમે મારો બહુ સાળો કરતા નહીં, નકર મારી જેવો કોઈ ભૂંડો નથી. માણા નથી કહેતા કોઈ દી બેવડાના ભરોસા ન કરાય, દારૂડિયાના કોઈ ભરોસા ન કરે. એટલે તમને છે ને હું મારી મારી ધોકાઈ નાખીશ, એટલે મારું તો કાંઈ નામ લેતા જ નહીં હો. મેં તમારું નામ લીધું છે? મેં તમને કાંઈ કીધું છે?
તમારે બેન બાંધવું હોય ને ડોક્ટર સાહેબ ને ઝોંગા તો બહાર જઈને બાંધો, આ કાંઈ તમારા બાપનો બેયનો બગીચો નથી હો તે અમાર ઘરે તમે ધડીકા લ્યો છો. બહાર જઈને જાઓ બથો બેત બાંધો.
ગોગડીબેન, મારે નથી બાંધવું, એ મોઢા માંગડા નાખીને મને બોલાવે છે ઝોંગાની કે ભલે ને માર્યો ઈ જ લાગણીનો છે, તો એવું હું કામ એને બોલવું જોઈએ? હું એનું કઈ નામ લઉં છું? આ તે કે જ તે ને બેવડા દારૂ પીતો તને મારે નહીં, તને મારી નાખવો જોવે. તો વયો જાજે અહીંથી ડોક્ટર ટકા, નકર છે ને તને ઠમઠોઈ નાખવો જોશે. તે હજી મારા હાથનો ચમત્કાર, હજી તે મારો ચમત્કાર તે જોયો નથી. હું તને છે ને ઢીબી નાખી, તો અહીંથી વયો જાય ટકા. માથામાં એકે વાળ રહ્યો નથી તોય હેઠીનો મરતો બેહતો નથી. મેં તારો ચમત્કાર જોયોય નથી ને મારે તારો ચમત્કાર જોવોય નથી. ગોગડીબેન, મારા પૈસા લાવો, હાલો મારે જાવું છે.
ડોક્ટર સાહેબ, એમાં એવું છે, ઘરે તો એક રૂપિયો રોકડો નથી. તમે ગોગડાને ફોન કરજો, ઈ તમને ફોન પે માં ગૂગલ પે માં મોકલી દેશે. ગોગડી, ડોક્ટર સાહેબ ને કે મારા ખાતામાં પડ્યા છે, હું હમણાં એને પેમેન્ટ કરી દઈ. મારે ડોક્ટરનો નંબર આપજે ને મને.
સારું થતા જ તને બહુ આવડે કાં ડોશી? મારા ખાતામાં રાતે હું હુઈ ગયો ને મારું ખાતું સાફ કરી નાખ્યું ને તારા ગૂગલ પે માં તે લઈ લીધા. ડોશી, તું કઈ ઓછી નથી.
હા તે ડોક્ટર સાહેબ જાઓ, તમને હમણાં છે ને હું ડોશીમાને તમારો નંબર આપું ને એટલે તમને ગૂગલ પે માં તમારું પેમેન્ટ કરી દે. શીબરી માસીના જે કાંઈ પૈસા થયા છે ને અત્યારે તમે વયા જાવ, નકર ઝોંગો તમને મારશે. ભાગી જાવ, જાવ અહીંથી, હાલો ફટાફટ સટકો. ઝોંગા, તારથી ડોક્ટર સાહેબ બી ગયા હો, તારો ભરોસો કોઈ ન કરે. ડોન નંબર 1 હો પણ ઝોંગો.
ગોગડીબેન, હું ડોન નંબર 1 જ છું, મારે ડોન જ બનવાનું છે ભવિષ્યની અંદર.
હવે તારો બાપ કોક શેર માથે હવા શેર ભટકાશે ને તો એકે હાડકું હાજુ નહીં રેવા દે. આ ટીટોડી ટાંગા જેવા હાથ પગ છે ને ભાંગી નાખશે, કટકા કરી નાખશે, સોયટો સોતે નંગ જેવો. હાલ હાલ, તું હાલતી નો થા, વયો જા જા, ડોન નો દીકરો થાતો તે. ચુડેલ ને મોકલજે ઘડીક બેહવા.
એ હા ગોગડીબેન.
મમ્મી, અત્યારે બપોરે હું રાંધશું ઈ તો કયો.
Gogdi કાંઈક સારું બનાવજે હો, હમણાંથી કાંઈ સારું ખાધું જ નથી, કાંઈક સારું બનાવજે બટા.
હા ઓ ગોગડી બટા, કઈ ખારું જમવાનું બનાવજે.
હું ખાવું છે મમ્મી ડોશીમાં, તમારા દાદા હું ખાવું, તમે બધા કયો ની બનાવું. ગોગડી એક કામ કરવી તો આપણે ભાજી બનાવી નાખવી તો કેમ થાય? ભાજી અને રોટલી ને થોડાક પાવ મગાઈ લેશું ને પાવ ભાજીનો પ્રોગ્રામ કરવી ને ઘરે બનાવી, બહારથી નહીં હો.
હા મમ્મી, એમ કરવી તો ભાજી બનાવી નાખી કાશી ઝીણકી શીબડી માસી. હા તે એમ જ કરવી, હાલો બનાવી નાખી પાવભાજી ને રોટલી.
હા ગોગડી બેન, પાવભાજી ઘરે બનાવેલી બહુ ભાવે. ગોગડી બેન, હમણાં તો વાત કરતી હતી, કોનો ફોન આવ્યો હતો?
પારુલ બેન નો ફોન આવ્યો હતો અને એના હસબન્ડ હતા ગૌરવભાઈ, પછી એની દીકરીનું નામ છે નવ્યાબેન, પછી એના દીકરાનું નામ છે શિવાંશભાઈ. બીજો એક ફોન આવ્યો હતો ભાવિકાબેનનો. મારા વાલા સબસ્ક્રાઈબરને મારે ખાસ કહેવાનું કે તમે બધા મને ફોન કરો છો, પછી હું તમને સ્વાસ્થ્યની પાઠશાળાની લિંક આપું છું, ઝૂમ ડાઉનલોડ કરવાનું કહું છું, તો તમે મારી ઉપર વિશ્વાસ કેમ નથી કરતા મારા વાલા ફ્રેન્ડ? તમને મને ખબર જ છે કે અત્યારે ઓનલાઈન ફ્રોડ વધી ગયું છે, એટલે કદાચ તમને વિશ્વાસ ન આવે, પણ ગોગડી ફ્રોડ નથી મારા વાલા ફ્રેન્ડ. અને તમે બધા તો મારા વાલા ફ્રેન્ડ છો, તમે મારા બધા ચાહકો છો, તો તમારું તો હું કોઈ દિવસ સપનામાં ખરાબ થોડું વિચારું? કયો તો તમે.
આશી વાત છે હો ગોગડી બેન ની. હા, મારી ગોગડી બેન ફ્રોડ નથી, અમે કોઈ દિવસ કોઈનું ખરાબ ન કરવી.
એમને એમ થાય કાર્ટૂનના વિડીયો આવે છે તો એ થોડું સાચું હોય, અને ફોન કરે તો આપણે લિંક મોકલવી, ડાઉનલોડ ન કરે, પણ ગોગડી ફ્રોડ નથી. અત્યારે ઓનલાઈન ફ્રોડ વધી ગયો એટલે તમને કદાચ થતું હોય, હું તમને સમજુ છું બધાયની, પણ હું ફ્રોડ નથી મારા વાલા ફ્રેન્ડ. અને હાલો તમે બધા પાઉંભાજી ખાવા, આજ અમારા ઘરે પાઉંભાજી બનાવવાની છે ઘરે. અને હું મારા ગોગડાને ફોન કરું કે ગોગડા તમે પાવ લેતા આવજો અને થોડુંક શાકભાજી ઝીણકી આપણે લેવા જવું જશે. હાલો તમે બધા ખાવા. આજ તો નાનો એવો વિડીયો બનાવ્યો, સોરી ફ્રેન્ડ. લાખરી તું ક્યાં રૂની આવી છો? હું તારી સામું જોતી જ નથી. બોલ બોલ, તાર શું કામ?
કાંઈ નહીં, તું મારી હાડી કેદુની પહેરવા લઈ ગઈ હતી ને એટલે લેવા આવી છું. મેં તારો બધો વહીવટ પતે ને પછી તને કહું, તો મારી હાડી દે હાલ મને. કબાટમાં પડી છે, હાલ દઉં હો તાર હાડી.